હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. આજે બનાવીશું આપણે કાચી કેરીનું અથાણું. કાચી કેરીનું અથાણું એવું બનાવીશું આપણે રેગ્યુલર ખાઈ શકીએ કે 3થી 4 મહિના સુધી આ કેરીના અથાણાને કશું જ નહીં થાય. છીણવાળું આપણે કાચી કેરીનું અથાણું બનાવીશું. આ મેં બે કેરી લીધી છે. આ તોતા કેરી છે. અત્યારે માર્કેટમાં અત્યારે આ તોતા કેરી આવવા માંડી છે અને આ તોતા કેરી મેં ધોઈ અને છીણી કે છાલ ઉતારી લીધી છે. હવે એને આપણે કદ્દુકસ છીણી લેશું. આપણે કેરી એવી લેવાની કે અંદરથી વ્હાઈટ નીકળે, આવી રીતે લેવાની છે. કેરી આવી વ્હાઈટ નીકળવી જોઈએ. જો વ્હાઈટ નીકળશે તો તમારું અથાણું સરસ થશે. અને આવી રીતે આવી મેં ખમણી લીધી છે. રેગ્યુલર ખમણી ઘરમાં હોય છે, મેં લીધી છે. તમે જાડી પણ લઈ શકો છો. આનું જાડું છીણ કરીને આવી રીતે કદ્દુકસ કરી લેવાની છે. આ બે કેરીને આવી રીતે છીણ કરી લેશું. કટકીનું પણ કરી શકો અને છીણનું પણ કરી શકો. આવી રીતે છીણ કરી લેવાનું છે. જુઓ, આ છીણાઈ ગયું છે. આ રીતનું છીણી નાખવાનું. સરસ મજાનું આ છીણાઈ ગયું છે આ કેરીનું. હવે એમાં નાખીશું 2 ચમચી મીઠું, 1 ચમચી હળદર. હવે એને મિક્સ કરી લેશું આવી રીતે. આવી રીતે મિક્સ કરીને 5થી 10 મિનિટ રાખવાનો છે, રેસ્ટ આપવાનો છે. હવે આપણે એનો મસાલો બનાવી લેશું. એક પેન લેશું. હવે મસાલા શેકી લેશું. ધીમા તાપે શેકવાના છે. આ છે ધાણા, વરિયાળી, આ છે મેથી, તીખા અને આ છે રાઈના કુરિયા. મેં રાઈના કુરિયા લીધા છે, આખી રાઈ નથી લીધી.
હવે એને ધીમા તાપે શેકી લેશું. આવી રીતે ધીમા તાપે શેકી લેવાના છે. એનું કચ્ચા પણ દૂર કરવાનું છે, બાકી કાંઈ જરૂર નથી શેકવાની. બહુ તડકે સૂકવી દઈ તોય પણ ચાલે. અને આવી રીતે થોડાક શેકી લેવાના છે. શેકાઈ ગયા છે, સરસ મજાની સુગંધ આવવા માંડી છે. ગેસ બંધ કરી દઈશું. હવે આપણે એને થોડાક ખાંડી લઈશું મસાલાને. મિક્સરમાં ક્રશ કરી શકો છો, દરદરું કરવાનું છે. આવી રીતે ક્રશ કરી મિક્સરમાં ક્રશ કરી શકો છો અને ખાંડણીમાં પણ કૂટી શકો છો. આવી રીતે દરદરું થાય ત્યાં સુધી ખાંડી લેવાનું છે. જુઓ, આ ખંડાઈ ગયું છે, સરસ મજાનું દરદરું થઈ ગયું છે. આવી રીતે સરસ મજાનું કરી લેવાનું છે. વાટકામ કાઢી લેશું. હવે આપણે તેલ મૂકીશું. એક કડાઈમાં તેલ મૂકીશું. 0.75 કિલો જેવી કેરી છે એટલે આપણે વાટકો જેવું તેલ મૂકીશું, એક વાટકા જેટલું. એકદમ ગરમ થવા દેવાનું છે, ધુવાણા નીકળે એવું ગરમ થવા દેવાનું છે. ગરમ થઈ જાય પછી એને ઠંડુ કરવાનું છે. ઠંડુ કરીને પછી મસાલા એડ કરવાના છે. પછી ગરમ નથી થયું. જુઓ, એકદમ ધુવાણાવાળું તેલ થઈ ગયું છે. જો, અને હવે એમાં ખડા મસાલા નાખીશું અને એને ઠરવા દેશું. હવે એકદમ ઠરવા દેશું, ઠરી જાય. જો, તેલ ઠરી ગયું છે. હવે એમાં હિંગ નાખીશું. જો હિંગ જો સરસ મજાની આવી રીતે તેલ ઠરવા દેવાનું છે. થોડીક હળદર નાખીશું અને જે મસાલો બનાવ્યો છે આ દરદરો જો મસાલો સરસ મજાના ધાણા ખાવામાં આવશે, સરસ લાગશે. આ મસાલો નાખીશું.
હવે આવી રીતે હલાવી નાખશું, ઠરવા દેશું એને. ચમચી એક મીઠું નાખીશું. ઓમાં મીઠું નાખેલું છે. હવે આ કાશ્મીરી મરચું નાખીશું, 2 ચમચી કાશ્મીરી મરચું કલર માટે અને તીખાસ માટે. અને હલાવી નાખશું સરસ મજાનો. તો સરસ મજાનો મસાલો તૈયાર થઈ ગયો છે આ. હવે આ આપણે જે હળદર અને મીઠું ભેળ્યું છે એ સરસ મજાનું આમાં ભળી ગયું છે. હવે સરસ હવે આના આમાં મિક્સ કરી દેશું. એકદમ ઠરી જાય પછી જ ભેળવાનું છે. મિક્સ કરી દેશું. હળદરને મીઠું ભેળવાઈ ગયું છે. એ મસાલો હવે મસાલા હારે આપણે મિક્સ કરી દેશું. આ અથાણું તૈયાર છે. હલો, આ કેરીનું અથાણું બની ગયું છે. જો આ છીણનું અથાણું છે. બાળકો ભાખરી, રોટલી, પરોઠા સાથે ખાઈ શકે છે. મોટા કરતાં બાળકો વધારે ખાય છે આ. હવે એમાં નાખીશું લાસ્ટમાં આ ગળી ગયેલા લીંબુ, જે અથાણું કરેલું છે એ લીંબુ નાખીશું આમાં. આવી રીતે લીંબુના કટકા નાખી દઈશું આમાં. હવે આ મિક્સ કરી નાખશું. આ બની ગયું છે કેરીનું અથાણું. હવે આ આવી એર ટાઈટ બરણીમાં ભરી લેશું. મેં ધૂપમાં સૂકવી દીધી હતી આ, અને આ બરણીમાં આવી રીતે ભરી લેશું. જ્યારે કાઢવું હોય ત્યારે કોરી ચમચીથી જ કાઢવાનું લૂસીને, એટલે તમારું અથાણું બગડશે નહીં. આવી રીતે એર ટાઈટ બરણીમાં ભરી લેવાનું. આ બની ગયું છે અથાણું.